એટલે એ પેલા તો બધા ગીતમાં નકલી નકલી કહેતા હોય કે મારાથી પૂરું થાય ને આમ પૂરું કરે મારો રોમાપીર. અને મારે તો હાથેકલું રોમાપીરે પૂરું કરી નાખ્યું. મને તો રોમાપીર રાતે રોમાપીરનું સપનું આવ્યું. રોમાપીર મને એમ કહેતા હતા કે તારા ખેતરમાં જાજે, મોટા એડા છે, મોટો એડો હોય ને એમાં જોજે, એના એડા નીચે થરમાં જોજે, તને જાદુઈ વેટી મળશે. તે હું ખેતરમાં તો આવી ગયો ને, ખેતર મારું છે ને, હા મારું જ છે ખેતર. ખેતરમાં તો આવી ગયો હું. હવે મોટા એડા જોડે, ના મોટો એડો તો શી ખબર, પેલો એવું લાગે મને તો. મોટા એડા જોડે જવું હોય, મોટા એડા ત્યાંથી વેટી પડી. હાલ નહીં, પેલા ભૂખનો ના જવાય. આવી ગયો મોટો એડો, ચલો હલે. અરે હમે મોટો એડો આય કો બધા બેન મારતો. અરે ના ના ના, અરે ના, અરે મોટો એડો. એટલે હવે શંખ પડ્યો, આ તો શંખ. એટલે જોવા દે, જોવા દે, જોવા દે. આ એ તો ખાલી, એટલે આ તો છોડ્યું નહીં બેઠી છે. ના ના, હીરા અંદર ગમે એની હોય, આપણે શું જાદુઈ વેટી એટલું જ થયું ને. અંદર હીરા કેટલા? એક તો નહીં હારી ગયેલો, લે પડી ગયો છે ત્યાં, જડતો જ નહીં. શું કરવાનું? એટલે એક તો ચાલે. હીરા કેટલા અંદર? 1 2 3 4 5 6 7 8 9, 9 ને 1 10, ટોટલ 10 હીરાની બેટી હતી, પણ એક પરી ગયું. હારો વડે જે મોટી લાગે પણ થઈ જાય છે, થઈ જ રહી છે. હેડો હેડો, હવે જીએ. કોઈ આવતું હોય ને તો ટ્રાય કરવા દે. હાલો, એટલે પેલું અયરામાં કોઈક નિહારી હોય, ટ્રાય કરવા દે. હાલો, કોમ કરું, કોમ કરું ને, હાલ નહીં કરું ને, બેટી ટોકું ને એટલે જતો રહીશ હું, ગાયબ થઈ જઈશ ઓટોમેટિક. એટલે હાલ નહીં કરું. એ આખા બાર ને પછી પછી. એટલે પેલા અમરસિંહ બાર નહીં હારે, લાય જાદુ કરી દે. આ આવું દેખાતો નહીં હોય લગભગ તો. હવે અમરસિંહનો બદલ્યા દે, જવા દે. એ તો એમને મારીશ ને એટલે ખબર પડી જાય. અમે મને બહુ પાર કરી રહ્યા હોય ને એમનું ખેતર એટલે. કોઈ નહીં.
એટલે ચાલો. એટલે કોણ હલ્યા? કોઈ દેખાતું નહીં મને તે તું કા પૂછી ચો હા.
આ ના નહીં તો દી માર માર કરું છું.
લે ચો હા.
જયડું ઉઠા દે, પાણી મેન નહીં પડે. એટલે પેલો હેડે હેડે દોડે ને જલ્દી. ટોકન ટોકન દોડે મારો. પાહો આવી ગયો લાગે, આવી ગયું. બેટી ચોકી દી એટલે પેલા તો જતા રહ્યા ને, નકર હમણાં પાવી જાવ તો બેટિંગ પંખ પડાવવા આવશે. હવે ઘરે જતો રહ્યા દે.
અલે આ છે તો મને દેખાતો નતો ને દે દે કરતો જા દે કોઈ હશે.
એટલે અમરસિંહ, શું થયું?
હા.
તમારે ખેતર તો હોય કણ શું કરો તમે?
મને તો પેલા કંકુક ને દોડાયો.
કોણ કને દોડાયો?
દેખાતો ના, મને ધોકા દેતો તું.
ઓહો, હે પર ચોકડી થઈ ગયું છે તમને.
ના હું.
એ વેટી આ તો મારા ભાઈબંધે આલી, રક્ષા કરવા, રક્ષા કરવા એવી છે. તો તમે ક્યાં કન જો હવે?
અમે હવે ખેતરમાં જવું જોવા.
હવે હાલ મારે ને પાછા ખેતરમાં હેડે હડો, એના કરતી ઘરે હડો. થાક બાક ખાઈ જાવ તમે બે એવું લાગે ખેતરે.
અહીં ગટાવા ખેતર.
ઈકન હા નહીં તો સાપરું હોય પાહુ ઈકન નહીં.
હા હા.
અરે વાકણી જાવ ને તમારે ઈકન ક્યાં આવો?
હવે કાઢી દઉં હું ડાયરેક્ટ.
ડાયરેક્ટ રસ્તા પડી જવું. હા હડો. હડો. આખો દાડી કોઈ હાથ ના મેળવાનો અમારો.
મને બીક લાગે.
એ એટલી બધી ફાટકી શું કરવા આવો?
જોવા ના આવું કોઈ?
એ તમે ઓય જવાનું ગોમ.
હા, નહીં માં તો આમ જવા.
અલા ચાંદા જોડે યાર તમે. સુરેશજી હે લાઈ મેં માર્યું મને, એના બહુ બોલતા હોય. એટલે ગાયબ તો થઈ ગયો. મારું એને ખબર ના પડી, બોલવું જ નહીં.
અરે કોણ આવ્યું? અરે આ બાપા, અરે કોણ આવ્યું લે? અરે કોણ આવ્યું? અરે કોણ આવ્યું? અરે કોણ આવ્યું? કોણ આવ્યું? આ બાપા, અરે વાગો છે. અરે કોણ લે? કોણ લે? એ દે દે મને. બાપા, અરે અરે કોણ દે લે?
મેં કરતો નહીં. આવડી મોટો તો લેવ તો પેલા એ નાખવાનું. હાથ તો નાહી ગયો, પણ હવે તો મેળવા નહીં. હાથ તો ભલે નાહી ગયો. આમ પેલા ધીરાથી નથી આવે, આમ થઈ જવા દે મને અને ગાયબ થઈ જવું. ગાયબ તો થઈ ગયું, પણ હોટી બુટી લઈ લેવાની. કચરો કાઢે આજે આબરૂ ખોઈ એવું હાલો. તો તો આજે હાલો. પેલા મેં હેડવા દે થોડું ઘણું, પછી ગોળી આગળ જતા ને. હા, તો જ ખરા ટાઈમે નહીં જતા, એના પછી ગોળી નહીં મિલે. કેટલો ટાઈમ થઈ ગયો, તો હજુ ના જતો એટલે થોડો તો છે ને હાલત થોડું પાંચ છ થાપો ચોળી, બહુ હમણાં નહીં ચોળી.
આ ક્યું હલે આયો? ક્યું હે?
લે ચિયો હે? આ બે ચિયો બધું ચિયો બોલ.
કોણ દે?
માતાના છોકરા હારો હાથમાં આવી ગયો ને અમારા વગર નહીં મેલું.
આ ચિયો હલે? આ મને પમાન, આ મને પમાની વાત કરે.
ચિયો હે? ચિયો હે કોણ દે આવ?
ફરવા દે ઘડીક, પછી
આપણે આમ જાશું.
જવા દેવો અમને, જવા દેવો. આજ આજ તો છોડી મિલે, હજુ તો બાકી હે. હજુ તો આ તો ખાલી ટેલર, હજુ પિક્ચર બાકી. છોડવા અમને બરાબર.
અમને પેલા એમને વચવાડા કોક હતું ને.
કોક હતું, ધોકા દે બુડ્યો. કોને દોડ્યા?
ના હોય. શીખવ કોણ એ?
તે માફો બંધ તમે.
કોક મારે બતન શીખવ કોણ? હા, આ કોઈ દેખાય તમને?
ના, કશું નહીં દેખાત.
અરે મને કે મને ચું મારો ખબર હે?
દેખ દીદી દીદી દીદી.
લે સોમજી, આપણે મારે હેરો નહીં.
લે, અમન તો ચેવા મારે. આપણે મારે હેરું નહીં, દૂર દૂર થઈ રહ્યા છે.
જોજે અમે
માર્યા મન બતાઈ.
આ મારા દિન તો નાખીને માર્યો.
આ મને તો શું ઉડા મોટા.
હવે તાણ આપણે બેસીએ પેલે કાન હવે તો મારે તો થઈ રહ્યા.
નળ ઉપર બેહી આપણે બધા.
હા, હેડો.
કોક વિચારીએ, કોક વિચારીએ કે આને કોણ મારે અમન.
મારે તો જબર પણ આપણે વિચાર પડશે.
મને તો ડહેડો. મને હું તો પોડામ લાકડું મેલીને બે ફોન ડાયરેક્ટ બે.
હા, મને તો હાથમાં લઈ આવી પછી ગયું.
એટલે કેવા મારા પણ એમ નહીં ખબર પડે.
કપચી વાળી પડી ગયું. આપણે બેસી.
હમણાં જોડે જઈને બેહવા દે. આ ચારે ચાર હે બાપા બુલ્લા.
કેટલા જતા?
ત્યાં એને રખડતો તો. બરાબર.